હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે ત્રણ ટાઈપના ભજીયા. સૌથી પહેલાં આપણે બનાવવાના છે મેથીના ગોટા. એના માટે મેં બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને એની અંદર મેં અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને મેં એડ કરી દીધો છે. હવે એની અંદર મેં પાંચથી ચાર મરચાં મેં ઝીણા સમારીને એડ કર્યા છે. એક ચમચી મીઠું એડ કર્યું છે અને મેથી ધોઈને આપણે રાખી છે એને એડ કરી દેવાની છે. મેથીને ચારથી પાંચ પાણીમાં ધોઈને સરસ રીતે મેં સાફ કરી લીધી છે અને એને આપણે એની અંદર એડ કરી દેવાની છે. હવે આપણે એની અંદર ચપટી હળદર એડ કરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને ઉપરથી એક અડધું લીંબુ એડ કરી દેવાનું છે. અને આ બધું જ આપણે હાથેથી બરાબર પહેલાં મિક્સ કરી લઈએ. એકદમ સરસ રીતે મસળીને આપણે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું છે અને બેટર રેડી કરવાનું છે ભજીયાનું. મેં અત્યારે અડધો ગ્લાસ લીધો છે પાણી, એમાંથી જેટલું જરૂર પડે એટલું પાણી આપણે એડ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે આપણે. મેથીના ગોટા છે એટલે મેં મેથીનું પ્રમાણ થોડું વધુ જ રાખ્યું છે. તો આપણું આ બેટર મેં બરાબર મિક્સ કરીને એક બાજુ રાખી લીધું છે. હવે આપણે બટાકાના ભજીયા બનાવવા માટે એનું બેટર બનાવી લઈશું. તેમાં મેં સો ગ્રામ જેટલો બેસન લીધો છે. એની અંદર અજમો ચપટી નાખી દેવાનો છે અને મીઠું નાખી દેવાનું છે. આની અંદર તમે લસણ અને મરચાં ટીચીને પણ એડ કરી શકો છો. અત્યારે મેં નથી કર્યા, અત્યારે હું સાદા બનાવું છું એટલા માટે. બાકી તમે લસણ અને મરચાંને ટીચીને પણ એડ કરી શકો છો. હું અત્યારે મરચાંના પણ ભજીયા બનાવવાની છું એટલા માટે મેં આની અંદર લસણને એવું એડ નથી કર્યું. આપણું આ ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે મરચાંને સમારી લઈશું. લાંબા લાંબા આવી રીતે તમારે કટ કરવાના છે, પાછળના ડીટીયા તમારે નથી કાઢવાના. આવી રીતે મરચાંને કટ કરીને રાખી લેવાના છે. અને મેં એક ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે આવી રીતે છોલીને લાંબા લાંબા રાઉન્ડ રાઉન્ડ જ કટ કરીને મૂકી દેવાની છે અને પછી આવી રીતે વચમાંથી કટ કાઢી લેવાની છે, રીંગો બનાવી દેવાની છે ડુંગળીની. તો મરચાં અને ડુંગળી આપણી કટ થઈ ગઈ છે. હવે આપણે બટાકાના ભજીયા બનાવવા માટે બટાકાને છોલીને લઈ લેવાનો છે ધોઈને, અને આવી રીતે તમારા પાસે કટર હોય તો તમે એનાથી કરી શકો છો, બાકી તમે હાથેથી પણ કરી શકો છો. પછી આપણે એક ચોખ્ખા પાણીમાં ધોઈ લેવાના છે બટાકાને, એટલે બધો ક્ષારને એવું નીકળી જાય.
અને પછી આપણે એક ચોખ્ખા કપડાની અંદર આવી રીતે પાથરીને બધું જ પાણી કાઢી લેવાનું છે. એકદમ કોરા બટાકા થઈ જવા જોઈએ. જો ભીના હશે, ડાયરેક્ટ તમે એડ કરશો તો આપણું ખીરું પતલું થઈ જશે અને ભજીયા સરસ નહીં બને. એટલે આપણે આવી રીતે ધોઈને પછી લઈ લેવાના છે. હવે મેં આની અંદર થોડો સોડા એડ કર્યો છે ખાવાનો, અને એની અંદર એને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુના ચાર પાંચ ટીપા એડ કરીશું એટલે તરત જ એક્ટિવેટ થઈ જશે. અને પછી આપણે હાથેથી એક ડાયરેક્શનમાં ઘુમાવીને આવી રીતે ખીરું બનાવી લેવાનું છે. આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે એક બાજુ મેં તેલ પણ તરવા માટે મૂકી દીધું છે. તો આપણે આવી રીતે હવે ભજીયાના પાડી લઈએ. ગેસ બહુ ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો છે. બહુ ફાસ્ટ રાખશો તો એકદમ લાલ થઈ જશે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. તમે જોજો ફ્રેન્ડ, એક જ મિનિટમાં આપણા ભજીયા એકદમ સરસ મસ્ત ફૂલી જશે. બીજી બાજુ આપણે પલટી લેવાના છે. તમે આવી રીતે બનાવશો તો તમારું બિલકુલ અંદર તેલ પણ નહીં રહે અને કંઈ જ નહીં રહે. તમે આવી રીતે ફ્રેન્ડ ભજીયા બનાવજો પિત્તાના, તમારે એકદમ સરસ પોચા અને સરસ બનશે ભજીયા. તો ફ્રેન્ડ, આપણા ભજીયા બની ગયા છે. આપણે હવે એક ટિશ્યુ પેપરમાં આપણે કાઢી લીધા છે. આમાં તેલ તો બિલકુલ નહીં રહે, પણ તો પણ આપણે ટિશ્યુ પેપર રાખીશું એટલે જરા પણ તેલ ના રહે. એટલે આવી જ રીતે આપણે એ જ ખીરાની અંદર મરચાંના ભજીયા તળી લેવાના છે. મરચાંનું ખીરું પણ આપણે જાડું નથી રાખવાનું, એકદમ પતલું જ રાખવાનું છે, તો જ મરચાંનો ટેસ્ટ આવશે તીખો. બાકી તમે પછી બહુ જાડું ખીરું રાખશો તો તમને ખાલી બેસનનો જ સ્વાદ આવશે. મરચાં તમે જાડા મરચાં પણ આવી રીતે ભરીને લઈ શકો છો. ભરેલા મરચાંની પણ રેસીપી હું તમને આગળ બતાવીશ. તો રેડી થઈ ગયા છે આપણે મરચાંના ભજીયા તીખા. હવે આપણે જે ગોટા બનાવવા માટે જે ખીરું બનાવીને રાખ્યું છે એની અંદર આપણે અડધી ચમચી જેટલો સોડા એડ કરીશું અને એને પણ એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. આની અંદર તમે મરિયા અને ધાણા પણ ક્રશ કરીને લઈ શકો છો, લસણ પણ ટીચીને નાખી શકો છો, પણ અમે નથી નાખતા એટલે મેં નથી નાખ્યું અંદર. આપણું તેલ ગરમ છે, એકદમ ફાસ્ટ નથી રાખવાનો, ગેસ સ્લો જ રાખવાનો છે. અને તમારે આવી રીતે ભજીયા પાડી લેવાના છે. તરત જ ભજીયા જોજો ફ્રેન્ડ ઉપર આવી જશે. જેવું તમે અંદર એડ કરશો એવા જ ભજીયા તરત ઉપર જ આવી જશે અને એની જાતે જ તે એક જ મિનિટમાં જોજો જાતે જ ફરી જશે.
જો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, ભજીયાની જાતે જ તે પલટી જશે. આપણું ખીરું એકદમ પરફેક્ટ બન્યું હોય તો આપણા ભજીયા એની જાતે જ તે ફરી જશે બધા જ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ભજીયાની જાતે જ ફરી રહ્યા છે. હવે આપણે આને ધીમા તાપે સરસ શેકી લેવાના છે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, મીડિયમ કરી દેવાનો છે ગેસ. તમે આવી રીતે ખીરું બનાવશો ફ્રેન્ડ, તો તમારા ભજીયા એકદમ પોચા અને સરસ બનશે. તો આપણા ભજીયા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ, એકદમ સરસ અને પોચા. તો આપણે આને કાઢી લઈએ. એકદમ સરસ દેખાય છે ને ફ્રેન્ડ, ભજીયા આપણા એકદમ પોચા અને સોફ્ટ ભજીયા બને છે, ખાવામાં પણ એકદમ ટેસ્ટી. હવે જે આપણું થોડું ખીરું બચ્યું છે એને આપણે વેસ્ટ નથી કરવાનું. મેં ડુંગળીને સમારીને રાખી છે, એને આપણે એડ કરી દઈશું. અને થોડો અજમો, થોડું મરચું અને ધાણાજીરું પાવડર એડ કરીને હાથેથી સરસ રીતે મસળીને લઈ લેવાનું છે. આમાં બહુ ખીરાની જરૂર નથી પડતી, આપણે ખાલી થોડું કોટિંગ થાય એના માટે જ આપણે એડ કરવાનું છે. પછી એને આવી રીતે તેલમાં તળી લેવાના છે. તમે આખી ડુંગળી રાખીને કરી શકો છો, પણ એમાં ડુંગળી વચમાં સરખી શેકાતી નથી એટલે મજા નથી આવતી. તમે આવી રીતે રીંગો બનાવીને આવી રીતે ભજીયા બનાવજો, ખૂબ જ સરસ લાગશે. તો રેડી છે ફ્રેન્ડ આપણા ભજીયા, બટાકાના ભજીયા, મેથીના ગોટા, ડુંગળીના ભજીયા અને મરચાંના ભજીયા. એકદમ સરસ કોમ્બિનેશન, એકદમ ટેસ્ટી ભજીયા રેડી છે.